તો આપણે ઓટો સ્ટેરિંગની માહિતી તો લઈ લીધી અને ત્યારબાદ જઈશી આપણે એક થ્રેસર છે દેવદીપ ઓટોમેટિક થ્રેસર. ચાલો તો આપણે અહીંયા તો આપણે આવી ગયા દેવદીપ થ્રેસરે અને અહીંયા આપણે આ ભાઈ છે. ભાઈ, તમારું નામ શું?
મારું નામ પંકજભાઈ પટેલ.
પંકજભાઈ, તો આ થ્રેસરની આપણે ખાસિયત બધી બતાવો માહિતી.
આ ખાસિયત તમને પહેલી જ બતાવું, આપણે રહ્યું ને આ ટોકરી એ ચાર ફૂટની આવશે.
હા, ચાર ફૂટની ટોકરી,
હા હા, એમાં શું તમારે ઇઝીલી માલ અંદર જતો રહેશે અને ત્રણ અહીંયા ચેન આવશે.
માલ બધું ઉપર લઈ લે.
હા, ઉપર જશે. બીજી છે ને આપણે બધા કંપની કરતા જે કાંધામાં સિસ્ટમ છે ને એ અલગ બનાવેલી છે.
હા,
હાલો તમને બતાવું પાછું. જો આ સિસ્ટમ છે ને બધા થ્રેસર કરતા આપણે અલગ બનાવેલી છે. જે આ કામ એવું કરે કે અહીંથી આપણે જે આવે પાલો એ અહીંથી આ કાંધો આવે.
આ કઈ રીતે કામ કરે? હા, આટલામાં કાંધું રોકાઈ જાય અને ઓલી બાજુ પાલો હોય છે ઉપર.
હા, કાંધો રોકાઈ જાય. હા, ઓલી બાજુ પાલો રહી જાય. એમાં શું છે, આપણે આ ગેપ ત્રણ ફૂટ નો આપેલો છે.
હા હા, ત્રણ ફૂટનું ગેપ.
હા, એટલે શું પાલા માર્યા ને દોડવા જતા ને એ નો જાય આમાં.
તો આમાં આપણે પાલામાં જે આપણે કોક કોક દોડવા જવાનો પ્રશ્ન રહેતો હોય એ આમાં થ્રેસરમાં નથી રહેતો.
હા, એ નો રહે.
તમે જુઓ,
ને એમાં પાછું આ પાછળની સુપડી છે ને આપણે સ્લાઇડિંગ સિસ્ટમ આપેલી છે. જો તમને એવું હા જરૂર મુજબ ઉપર નીચે કરી શકાય.
જેમ આપણે જરૂર ઉપર નીચે કરી શકીએ. તો જો આમાં એક નવી સિસ્ટમ આપેલી, અહીંયા બોલ ઢીલા કરીને તમે ઉપર નીચે કરી શકો, જેમ તમને યોગ્ય લાગે એમ.
હા, ને અહીંયા આપણે પાછળ છે ને બે બ્લોવર આપેલા છે. બીજી કંપનીમાં બધા એક આપે છે, ઉપર નીચે આપણે બે બ્લોવર આપેલા છે, જેથી કરીને તમારો ભૂકો છે ને એ ઠેઠ પૂરો ભરાઈ જાય.
હમ
હા, ડાયરેક્ટ નહીં હોય છે. અને આપણે આ કાંધું છે ને આ ઉપર ચડાવેલું છે, તમે જોઈ શકો છો.
ઉપર.
બીજી કંપનીમાં શું આવે છે કે અહીંથી આમ નીચે આવે છે. એનો બેનિફિટ એ મળે કે અહીં જે આપણે પાથરા નાખતા હોય ને તો અહીંયા રોકાય નહીં.
હા, ટોકાય નહીં.
હા, પૂરેપૂરી જગ્યા વાપરવા મળે.
જો તમે આમાં કાંધાનું એલિવેટર ડાયરેક્ટ સીધું ઉપર જ જાઓ દીધું, ડાયરેક્ટ સીધું ઢોલમાં જ જાય. ઘણા એમાં ડાયરેક્ટ અહીંયા જ આવી જાય છે. તમે જુઓ.
હા, અને બીજું આપણે છે ને આમાં રેતી કાઢવાનું જે બધા ખેડૂતોનો પ્રશ્ન હોય કે ધૂળ આવે છે, એના માટે આપણે ચાર ઓપ્શન આપેલા છે ધૂળ કાઢવા માટે. પેલું તો અહીંયા પાથરા નાખી આપણે, એટલે પેલી ધૂળ અહીંયા નીકળી જાય આપણે.
હા, નીચેથી જો આમાં જારી પણ આપેલી છે.
હા, નીચે જ નીકળી જાય.
ચીડી ધૂળ બધી આમાંથી જ નીકળી જાય છે,
અને બીજો ઓપ્શન ઢોલ ઉપરથી થઈને આવે એટલે આ ઝીણી માટી અહીંયા નીકળે.
બીજી આ જગ્યાએથી નીકળી જાય છે.
હા, અને ત્રીજી રહી એ અહીંથી નીકળે આપણે અંદર.
તો માંડવીમાં માટી આમાં ઓછી આવે.
હા, અને ચોથી ને ચોથી આપણે અહીંયા ચાયણી આપેલી છે, જેથી કરીને રહ્યું ને અહીંયા આવતા આવતા બધી ધૂળ સાફ થઈ જાય.
જુઓ તમે, એટલે આ થ્રેસરમાં ધૂળ આવવાનો પ્રશ્ન રહેતો નથી આપણે.
હા, અને પાલો રહ્યો ને એકદમ પાંદડું મોટું અને આખું આવશે આમાં.
અને પાલો આપણે આખો આવે એ રીતનું કે છે ભાઈ,
હા, અને આપણે આમાં છે ને ડબલ ટાયર આપેલા છે, જેથી ખેડૂત મિત્રોને અમુક પ્રશ્ન આવતો હોય કે વરસાદમાં એના ખેતરમાં બેસી જવાનો બહુ પ્રશ્ન હતા, જેથી કરીને આપણે ડબલ ટાયર જોટો કરેલો છે આમાં.
ભીના ખેતરોમાં બેસી જાય.